ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક અતિભારે રહેશે. કાતિલ ઠંડીને લઈને હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ આવી ગયા. રાજ્યમાં ઠંડીનો જોરદાર ચમકારો અનુભવાઈ રહ્યો છે. આ વચ્ચે હવે ગુજરાતીઓને કપરા દિવસો કાઢવા પડશે. ક્યાં કેટલી ઠંડી તે જોઈએ. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર ગત ચોવીસ કલાકમાં સાત પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નર્મદા તો સાત છ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ ગાર શહેર બન્યું છે. દાહોદ અને ડાંગમાં પણ લોકો કડકડતી ઠંડીમાં ઠર્યા છે. કચ્છના નર્મદામાં ઠંડીનો પારો સાત પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચ્યો છે. ડીસામાં દસ પોઈન્ટ છ ડિગ્રી, વડોદરામાં અગિયાર ડિગ્રી, રાજકોટમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, ગાંધીનગરમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી અને અમદાવાદમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ઠંડીનું જોર રહેશે. રાજ્યના તાપમાનમાં હજી બે ડિગ્રીનો ઘટાડો નોંધાશે. ઠંડીને કારણે રાજ્યમાં તાપણું કરતા નજરે પડ્યા. તો ગાર્ડનમાં વહેલી સવારે લોકો કસરત કરતા જોવા મળ્યા. વધુ એક વાવાઝોડું આવી રહ્યું છે. ડિસેમ્બર મહિનામાં બીજી વાર વાવાઝોડાનું સંકટ પેદા થયું છે. અંબાલાલ પટેલની આગાહી છે કે ત્રેવીસ ડિસેમ્બરથી ગાત્રો થીજવતી ઠંડી પડશે. સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળવાયુ આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે તેવું પણ તેમણે જણાવ્યું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ઠંડીનું જોર ઘટ્યું હતું. જો કે હવે ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આગામી દિવસોમાં ઠંડી ઘટવાની છે. આગામી બોતેર કલાકમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પંચમહાલ જેવા જિલ્લામાં કાતિલ ઠંડી પડી શકે છે. જો કે આગામી સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળવાયુ આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. બંગાળની ખાડીમાં વાવાઝોડું પેદા થઈ રહ્યું છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બની શકે છે, જેની સંયુક્ત અસરના ભાગરૂપે દક્ષિણ ગુજરાત સુધી વાદળવાયુ આવે અને ક્યાંક છાંટા પણ પડી શકે છે. આ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ ડિગ્રી સુધી જવાની શક્યતા રહેશે. એટલે કે સોળથી બાવીસ ડિસેમ્બર સુધીના એક સપ્તાહ દરમિયાન વાદળવાયુ આવતા મહત્તમ તાપમાન વધવાથી ઠંડીમાં ઘટાડો થશે. જેમાં સુરત અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન ઉંચકાઈ શકે છે.
આ પશ્ચિમી વિક્ષોભ બાદ ત્રેવીસ ડિસેમ્બરથી ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરીની શરૂઆતમાં પણ કડકડતી ઠંડીને અહેસાસ થશે.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.